મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ બધાને. તો કંઈ ખાસ એને મંગાવ્યું નથી, બધું થોડુંક ઇન્ડિયાથી નાસ્તા ને બધું લઈ આવ્યો છે, તો આ લેતા જઈએ. અને કોઈક એકનો ક્વેશ્ચન હતો કે આ તો શું કે અમેરિકાની બ્રાન્ડ છે કોસ્ટકો, એમાંથી આપણે લાવીએ છીએ, કે આમાં કોઈ એગ આવે છે કે નથી આવતા? પણ આમાં નથી, આપણે એ નથી આવતા, ત્યાં નથી મળતા એ લોકોને વિધાઉટ એગ.
ના, એગ નથી આમાં.
અહીંયા એગ વગરના હોય છે.
અહીંયા
આ ક્રિશુ માટે લેતા જઈએ. અને
અડદિયા છે, સાની છે.
અહીંથી કેટલા માઇલ થશે?
165.
165, લોંગ રૂટ છે.
કિશુને મળતા આવીએ, વસ્તુ ખબર.
ખબર એ પૂછતા હોઈએ એની, બધું બરાબર છે ચેક કરતા હોઈએ, વસ્તુ લેતા હોઈએ, થોડી વસ્તુ દેતા હોઈએ.
વેધર સારું, એટલે રેઇન નથી, એટલે ગાડી ચલાવવાની મજા આવે.
વાડીઓના રસ્તેથી જવાનું છે આપણે.
એટલો બધો ફરક નહીં પડે. આ કદાચ હું ટ્રાફિક વગરનું હોય.
ના, મજા આવે આવા રસ્તેથી ચલાવવાની ગાડી મોટરવે કરતા.
આ શું કહેવાય કે યુકેના ગામડા.
રોડ રસ્તા તમને બધે જ સરખા જ મળે એમ, ગમે ત્યાં જાઓ ને ગમે કોર્નરમાં. તારી બધી તૈયારી થઈ ગઈ છે? આઈપેડ, મોબાઈલમાં બધું ડાઉનલોડ ને બધું? હમ તને કાઢવું હોય તો કાઢ નાખ ઉપરનો શર્ટ, એટલે તને મજા આવે બેસવાની. કઈ નહીં, કિશુભાઈને ઘણા ટાઈમ પછી મળશું, કેમ? તને મળવા માટે એક્સાઇટેડ છો કે એવું કંઈ ખાસ નહીં?
એક્સાઇટેડ છું.
ઓકે, મને એવું લાગતું હતું આજે સવારમાં તું રેડી થઈ ગયો હવે જે રીતના એ ફટાફટ, એટલે. હા, સારું, ચાલ, enjoy your road trip.
Strike નહીં, શું કહેવાય એને, આંદોલન. એ આંદોલન
એ જ સ્ટ્રાઇક ને આંદોલન, એ જ નો ફાર્મ નો ફૂડ, એ લોકોનું જ છે,
આ લોકો માટે રૂલ્સ પેલા કર્યા હોય ને, એના માટે છે.
ફાર્મર લોકો માટે.
હા,
હા, બરાબર. ફર્સ્ટ ટાઈમ મેં એટલું જોયું એમ. કેમ તો મૌન મારો છો?
સપોર્ટ કરીએ આપણે.
હમ હમ બરાબર. આ ફાર્મરને સપોર્ટ કરવો જ જોઈએ.
ઓલું સ્ટ્રાઇક કરે છે.
કેટલા 5 મિનિટ રહ્યું ક્રિશનું ઘર.
1.7.
પહોંચી ગયા, પણ લોંગ જર્ની થઈ ગઈ આપણી. કેટલા કલાક થયા?
એ તો ઘણી ઊંઘ ખેંચી લીધી.
મને તો આવી જ જાય ઊંઘ, પણ કે તમારે બહસ કરી ના કરતા સુઈ જવું સારું.
હા.
સુતા જવું સુખ નહીં. એટલે પછી.
માઇક જો ઓલું રાઉન્ડ અબાઉટ આવ્યું ને, ઝાડવા બેઠ લેફ્ટ સાઈડ.
હા, ઓકે, હા, બે ઓલા છે ઝાડવા, એની બાજુમાં જ છે. આ બરાબર છે, હવે યાદ આવી ગયું મને. બસ આ ખાંચામાં જ છે ને હવે એનું પેલું જ મૂકી દઈએ.
Left on St. Michael's Place.
પાર્કિંગ છે ત્યાં જ, અંદર જવા દેજો ગાડી તો કોઈ રહેશે નહીં.
Turn left on St. Michael's Place.
Reverse કરીને જવા દો.
ના ના, આપણે કે બહુ સામાન ખાસ છે કઈ અંદર જાવજો ને સીધા. જય સ્વામિનારાયણ.
કેમ છે?
હું તો
ના ના, એમ તો હવે લાંબો થયો હતો આ સોફા ઉપર.
હમ હમ
કેમ છે?
શૂઝ ક્યાં કાઢવાનું છે?
હમ
નહીં, ગમે ત્યાં કાંઈ ત્યાં.
નીચે છે વોશરૂમ?
હા, ત્યાં જ.
હમ તને મૂકવા આવ્યા ત્યારે અમે આવ્યા હતા.
એટલે 2 મહિના જેવું થઈ ગયું.
તારી યુનિ ચાલુ થઈને કેટલા ગયા? સપ્ટેમ્બરમાં, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બરના, જાન્યુઆરી, 4 મહિના થઈ ગયા. શું બે દોઢ મહિના તો તું ઇન્ડિયા રોકાઈ આવ્યો
ના ના, હું તો બે દિવસ એમ તો ત્યાં આવ્યો હતો ને.
નહીં? આમ આમ અહીંયા આવ્યા એને અમારે
હા, તમે અહીંયા આવ્યા એને, હા, 4 મહિના જેવું થઈ ગયું.
એની ઘર કેવું રાખો છો હું જરીક ચેક કરી લઉં. ઘર તો ચોખ્ખું રાખો છો.
સારું જ છે. હા, એમ તો ઘર તો સારું જ છે. રૂમ થોડોક મેસી હશે મારો.
રૂમ તો બધા ના, પણ આમ છોકરાઓ છોકરાઓ રહેવો છો તો કેવું રાખો છો? ચાદર બાદર ને એના બધું હોવર ને ક્લિનિંગના વારા હોય છે, કેવી રીતના હોય છે?
હા, મારા હોય છે.
સારું છે ઘર. India કેવું રહ્યું ઓલ ઓવર? મજા આવી ગઈ?
મજા આવી.
બહુ હાચો તને બાય, દાદા, અંકલ, આંટી એન કુંજન.
હા, બહુ આવી છો, હા.
ક્રિશુ નહોતો તો કહાન નહોતો એટલે તને એકલાને લાભ મળી ગયો, નહીં તો તું જેલસ થા કા કે કહાનને તો બા રાજાની જેમ રાખે અમે, ખબર કહાન?
હમ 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 હા,
આ બધું કોનું છે?
હમ
આ ઉપર ફ્રેન્ડનું છે.
બરાબર. હું જોતી હતી કે ઘર કેવું રાખે છે, પણ ચોખ્ખું રાખે છે, વાંધો નથી એમ.
એમાં આવ્યા એટલે થોડું ક્લીન કર્યું.
ના ના, એમ રીતે કરવાના જ હતા. વારા હતા બધાના.
વીકલી
હા.
હા, બધાને વારો.
પાછળનું યુઝ કરો ગાર્ડન.
ચાલ, હવે તને હું અહીંથી હેન્ડ ઓવર કરીશ. આજનું વ્લોગિંગ તારે કરવાનું છે થોડુંક, કેરી On continue.
ઓકે. હા.
તારો રૂમ હું ચેક કરી લઉં. ચાલ, પછી ઇન્ડિયાથી થોડીક વસ્તુઓ આવી હોય એમને આપી દે.
હા, કેમ, અત્યારે ગાડીમાં મૂકી દો, નકર પછી રહી જશે બધી.
હા, અને ગાડીમાંથી તારું થોડુંક લેવાનું છે, લઈ લે.
હેર ડ્રાયર તો લઈ લીધું.
ઓ, એ જ રહી ગયું. ક્રિશનું ચેકઅપ થાય છે કે ઓપરેશન
હા, અહીંયા છે થોડુંક દેખાય છે.
છે?
હમ.
દેખાય?
અહીંયા ઇન્જેક્શન કર્યું હોય ને.
હા, અહીંયા છે હજી.
હું વિડીયો જોતો હતો કે સેપ્ટોપ્લાસ્ટી કેમ કરતા કરે, અહીંયાથી કાપે અને પછી બોન ઓલું કરી નાખે.
હા હા હા
આ બધા લેફ્ટ સાઈડ જ.
હા, એટલે અહીંયા મને પેલા થયું કે કદાચ અહીંયાથી કાપતા હશે, પણ નહીં, અંદરથી કાપે, નાકની અંદરથી, એટલે બહાર
આમ.
એટલે તારો રૂમમાં આવું છું, હું રૂમમાં આવું છું ચેક કરવા કેવો તું રૂમ રાખ છે એ.
મને લાગ્યું.
હમ હમ ઓકે, આ ઇન્ડિયાથી આવ્યું એ બધું એ છે.
હમ.
હા હા, એ તો ઘણું બધું લઈ આવ્યું ઇન્ડિયાથી.
હમ, ફાઇલ્સ છે.
આ છે ને પપ્પાને બધા રિપોર્ટ તારે બતાવજે.
હા.
એટલે આ પપ્પાને ચેક કરવા છે, એટલે હમણાં એવું હોય તો ઘરે લેતા જઈએ
હમ. હા,
આમાં.
ખબર નહીં, ક્યાંક ને ક્યાંક.
ઓકે, આ મારા મમ્મીએ બનાવેલી હતી, કાંતાબાએ ભગવાનના મંદિર માટે મોકલાવી છે.
હા હા. પછી વાઘા છે.
વાઘા નથી, મેં બ્લાઉઝની થોડીક સિલાઈ કરવા મોકલ્યા હતા <laughs> મારા બ્લાઉઝ.
બ્લાઉઝ છે. કદાચ વાઘા એને વાઘા નથી આવ્યા આ વખતે કે નથી?
વાઘા નથી, નહીં નહીં, વાઘા તો ઇનફ છે ભગવાનના, બ્લાઉઝ છે મારા.
ઓકે ઓકે.
પછી ઓકે, આ કહાન માટે છે.
હા, કેળાની વેફર.
આ તારી દવા છે તો?
ના ના, રોહિતભાઈની છે. દવા નથી, ઓલું હેર સ્પ્રે છે.
ઓકે, હા હા, કંઈક તું કહેતી હતી ઓલા હેર ટ્રાન્સફર કરેલા છે એના.
હા હા હા. હા,
હા, ઓકો રોહિતનું છે આ.
ઈ બાય કહાની માટે મોકલું.
ઓ ના, ક્યુબિક્સ ને એવું બધું લાગે છે ને, એટલે આમ કંઈક સેટ લાગે છે મારે.
હમ. હા, એ પછી તારી માટે સોનાનું પણ ક્યાંક છે, ખબર નહીં.
ભગવાનનો હોય કે મારો હોય ખબર નહીં, ભગવાનનો લાગે.
હા, પછી જો બા કહાની માટે પતંગ મોકલી.
ઓકે, એને એવું થયું હોય કે હું ક્રિશુ ને કુંજે પતંગ ઉડાડી, કહાનનો હું વાંક.
હા,
દોરો આવ્યો.
દોરો હા, ના, નીચે પડ્યો છે, મેં કાઢ્યો હતો, કેમ કે મેં પણ એક પતંગ રાખી છે.
હા હા હા, તે રાખી.
જો તો તને મળી ક્યાં છે પતંગ? રૂમમાં જ મેં ક્યાંક લગાડી છે.
ઓ, આવું શું લાવ્યો ક્રિશુ? કે સારું ઓલો હોય ને અંદર
હે ના, મારે પતંગ ચગાવી છે એકચ્યુઅલી, મેં ખાલી અહીંયા એમને મૂકી છે કે યાદ રહી ને.
ઓકે, thank you. તું મારે આ પોથી લઈ આવ્યો. હું ગઈ હતી ને ઉત્સવમાં વડતાલની, ત્યારે એમાં નહીં,
હા, પોથી. શું છે એની અંદર? વચનામૃત છે.
મેં નથી ચેક કર્યું અંદર શું છે એ.
જો તો કદાચ બહુ જાડું વચનામૃત છે.
ઓ યસ, વચનામૃત જ છે. આ મારા કામનું છે. નંબર હોય ને
હા.
એને ઈઝી પડે મોટા અક્ષર. હવે એ લોકો મને લાગે આ મોટા પેલા લેટર વાળું બહાર પાડ્યું છે.
હમ.
Thank you. અને બીજું શું એવું? સિંગદાણા. આ શું છે?
બસ એટલું જ છે. એ ખબર નહીં, એ બાએ મોકલાવ્યું હતું.
ઠીક, તમારા આ તો કપડાં હતા ને, કઈ જરૂર નહોતી. આ સિંગદાણા તું રાખ, મારે નથી જોતા.
મને લાગે કે મારી પાસે છે એક પેકેટ.
તો એ રાખ ને, તું જ ખાવાનો છું વધારે એટલે.
ઓકે, પણ આખું આટલું મોટું પેકેટ છે મારી એક.
અને તારે કાચા સિંગદાણા પલાળીને ખાવા છે તો એક રાખી બોટલ.
ના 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 ના.
સિંગદાણા તો બહુ આવ્યા છે, આ ચારે ચાર બોટલ.
હા,
હા હા હા, બરાબર. પપ્પા ડમ્બેલ્સ ગોતતા હતા એ કે મને ગોતી દે, ગોતી દે. પછી હું કે તો ક્રિશુ લઈ ગયો છે.
હું અહીંયા, હા, અહીંયા છે ને.
આ બધું મારે લઈ જવાનું છે, એટલું છે એટલું આના ફોટો.
હા, બધું તારે લઈ જવાનું છે.
આ તું ના. હા.
કેવો રૂમ સારો છે કહાન?
બધા મારા પોસ્ટર
એ તું ફર્સ્ટ ટાઈમ જો છો ને તું આ? હા, બધા તારા પોસ્ટર
પડી ગયા હતા ને, ખાલી ઓલો ઓરેન્જ હતો.
જો મારે બધા રહ્યા જો અહીંયા.
મને પણ કંઈક સારા ભગવાનનું એકાદું પોસ્ટર લગાવાય એમાં દીકરો
આ ભગવાનના ન મળે ને હવે HMV માં તો.
કઈ નહીં. શું કઈ, તારી પૂજા કેમ ચાલે છે મારો દીકરો?
સારી ચાલે છે, સારી ચાલે છે.
કે ભગવાનની ધારણા પારણા ચાલે. ક્યારેક અમારા સ્વામી કહેતા હતા કે તમને ટાઈમ મળે ત્યારે કરો, ન મળે તો ન કરો, એવું કરતો હોય છે.
<laughs> હા, હું સિક્યોરિટીમાં હતો ને તો ભાઈ પૂછે કે આ શું છે આ મેટલનું?
હા, એવું લાગે છે. હા હા
મેં કીધું કે ખબર નહીં, મારી મમ્મીની માટે ગિફ્ટ છે. <laughs>
<laughs> હા
પણ આપણે અબુધાબીમાં હોય ને સિક્યોરિટી પાછી ક્લિયર કરવાની.
હમ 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 બરાબર. હા, સરસ છે, સારું.
ઇન્ડિયામાં તો ન પૂછે, પણ પછી ત્યાં પૂછે.
ઇન્ડિયા વાળાને થોડોક આઈડિયા હોય કોઈકને શું છે, પણ ત્યાં ના ખબર પડે ને.
હા હા હા
એમ તો બહુ બધી મારી વસ્તુ લેવ તો તારી એક બેગમાં તું મારી એટલું બધું લઈ આવ તો તારું બધું આવી ગયું હતું ને.
હા, બધું આવી ગયું.
હા, તો વાંધો નહીં. બરાબર. એમની રૂમ ઓલ સારો છે. આજે વસંત પંચમી છે અને આજે મહારાજે શિક્ષાપત્રી લખી હતી, તો શિક્ષાપત્રી આજે વાંચી લેજે મારો દીકરો, ટાઈમ મળે તો અમે જઈએ પછી.
ઓકે, હા,
આખી. ઓકે,
ઓકે.
બહુ મોટી તો છે ને. અને ઓલું તારી પાસે છે ને હેડનું?
ફોર આમ અહીંયા રહ્યું. હા, અહીંયા
ઓકે. હા, અમે ઘરે શોધતા હતા કા. હા, ઓર્ડર કર્યું કહાને હવે?
લઈ જવું છે?
ના ના, ઓર્ડર કરી દીધા કહાને કા એક એનું ને એક વાંચવાનું બે કર્યા ને.
કર્યો ઓર્ડર? સરસ. નકર આ નકર નો યુઝ કરવું ને.
આ શું છે ક્રિશ?
બધા પરફ્યુમ ઇન્ડિયાથી લાવ્યો હતો, એ ઇન્ડિયાથી આગળ ગયો હતો ત્યારે.
આ ક્યાંથી લેવો? તો પછી પેલાનું અત્યારે મને યાદ આવ્યું.
હમ.
આ કયું છે? આ બહુ સરસ છે. આ કયું છે?
કોનું કોનું યાદ આવ્યું?
આ ચિરાગભાઈનું.
ચિરાગભાઈનું. હા, કેમ મેં હું લાવ્યો હતો એટલે અહીંયા રહ્યું.
હા, એ તો સારું છે. પરફ્યુમ યાદ આવ્યું તો મને યાદ આવી ગયું.
હા,
આ સારું છે, આ સારું છે. આ ક્યાંનું? આ પટેલના જ છે કે બીજાના છે?
ના ના, બીજાના છે ક્યાંક. એની બાજુમાં જ ક્યાંક સ્ટોર હતો એક.
આ થોડુંક સ્ટ્રોંગ છે.
અને પછી આ કંચન માસી આપ્યું હતું.
આ તો નીલકંઠ ધામનું છે.
હા, આ પણ સારું છે.
હમ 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 આ બહુ સરસ છે. કેવું લાગ્યું તને કિશુભાઈ રૂમ? ફર્સ્ટ ટાઈમ જોયો ને? અમે તે બધા આવી ગયા હતા, સેટઅપ કર્યું હતું કા કિશુ,
ક્યારે?
હમ હમ હમ
કિશુભાઈ મુકાયો હતો ત્યારે. એટલે કહું ગયા પછી મારો દીકરો યુનિવર્સિટીમાં આવી જાય, પણ કિશુભાઈ નું આવે ને પછી તો જશે. આવો છે કુકિંગ વિથ ક્રિશ.
મારા ફ્રેન્ડે બુક મને આપી હતી.
હા હા
નીચે રહી છે ને એને.
હા હા, ઓપન કરી હતી કે સિક્રેટ છે તારી કે?
હા, ઓપન કરો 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 ઓપન. કુકબુક જ છે, રેસિપીઝ હોય બધી.
હા હા હા, એટલે તે જ લખેલી છે આ બધી?
હે?
આ રેસીપી તે લખેલી છે?
ના ના, મારા ફ્રેન્ડે લખેલી છે.
તો હા હા, બરાબર.
ઇન્ગ્રીડિયન્ટ્સ જોયા અને
પછી આ વેજ છે કે બધું પેલું છે?
ના ના, એને ખબર છે હું વેજીટેરિયન છું, એટલે બધું વેજ છે.
હા હા
અને વચ્ચે વચ્ચે ને ક્યાંક ડ્રોઈંગ બનાવી છે અને હા,
ના, સારી બનાવી છે અને જો કેટલી ફાઇન કર્યું છે. હા, પનીર ભુરજી.
પનીર ભુરજી.
જે કહાનની છે ને વેફર આપી દે, બાએ મોકલાવેલું છે એ.
એટલે આ કાહના તારી કેળાની વેફર છે.
Thank you.
તારા માટે પતંગ.
અને પછી હા, જો તારા માટે પતંગ છે. તને ચગાવતા આવડે?
મને ના આવડે.
તો તું પપ્પાને કહેજે, પપ્પા શીખવાડશે.
તું આઈ ને ત્યારે તું કરજે. હા, અને એના ક્યાંક પૈસા પણ હતા કહાન, મેં જોયા વ્લોગમાં.
હા, પપ્પાને કહેજે, એ શીખવાડશે. હા, બાએ તારી માટે 5 પાઉન્ડ આપ્યા હતા અને 5 પાઉન્ડ મારી માટે હતા, પણ હું પણ તને હવે 5 પાઉન્ડ આપું છું, એટલે 10 પાઉન્ડ થઈ ગયા.
હા, મોટો ભાઈ છે તો તને એટલો ફાયદો થયો કા?
Thank you.
હમ.
Welcome.
હવે એકાદ વર્ષ મોટો હોત ને, એકાદ બે વર્ષ, તો તારી પાસેથી ના મૂકત, તો પછી હાફ હાફ જ કરત ઈ.
જો, હા,
હમ
બધી પતંગ છે અને એની માટે આટલો મોટો ડટ્ટો મોકલો, દેખાડું.
હમ હમ ક્યાં છે? એટલો બધો દોરો મોકલ્યો છે કે નહીં હવે?
હા, હે,
એટલે તાર કિચનમાં મને લઈ જાય તો કેવું છે કિચનમાં જોવું છે.
હા, કિચન થોડું ગંદુ છે. હું તો આ છે કિચન.
શું તારું આપણે આખાનું કીધું હતું એ પછી ઈ જ છે કે બીજું બધું?
હા, ઈ જ છે. હા,
ઓકે.
ઈ છે, ન્યા છે, અહીંયા એક ખાનું છે અને
અંદર પ્રોટીનનું છે.
પછી આ છેલ્લા બે ખાના.
હા હા તો તું મગ ને ચોખા તો તે યુઝ જ નથી કર્યા, કે વાપરતો જ નથી તું?
હમ.
હા હા ઓકે.
અને પછી આ ફ્રીજમાં એમ તો થોડુંક અહીંયા બહાર જ મૂકી હવે, કે જગ્યા નથી કઈ ખાનામાં.
તારું આ ક્યાં છે મૂકવાનું તારે? આમાં છે ને તાર માટે તારું ઓલું પનીરનું શાક કરવું હોય ને તો તને કેવું થોડા કાજુનું ગ્રેવી નાખવી હોય તો આ બે વસ્તુ લેવી છું.
હા, સરસ. ન્યા નહીં મૂકતી. હા, ન્યા ક્યાંક મૂકી દે.
એ મૂકી દો.
હા, ન્યા મૂકી દે.
મસાલો વાપરશો કે નથી વાપરતો કે?
મસાલી આમ તો વાપરું છું.
હા હા રોટલી ખાવી.
એ મારા ફ્રેન્ડનું છે, એ નહીં ખોલતો.
કપ ક્યાં છે?
કપ અહીંયા નીચે.
અને ક્રિશ, તારા માટે આ લાવ્યા છે, સ્વીટ તારે ખાવાની છે, અડદિયું ખાવશે ને તને?
હમ હમ
આ લેવા છે વિજય અંકલ ઇન્ડિયાથી, અને આ તલનું છે, કદાચ તને ભાવે તો તું રાખ, પણ ચાખી જોજે તો મસ્ત, બહુ મસ્ત હોય છે.
ચાખી લે તમે. હા.
અને લેવું તને શાહી સ્નાન કરાવી દો.
એવું છે?
એનું શાહી સ્નાનનું જળ છે, એટલે ઓલું કુંભ મેળાનું તારા માટે સ્પેશિયલ લાવી હતી.
ઓકે.
એમાં બધા એ થોડું થોડું યુઝ કરવાના છે. હવે અમે
કોણ લાવ્યું તું?
વિજય અંકલ ઇન્ડિયા ગયા હતા, આશા આંટી લોકોને, એ લોકો ગયા હતા ત્યાં કુંભ મેળામાં, એ લોકો લાવ્યા છે.
હા હા હા. ઓકે.
આ તારું છે ને સ્વીટ, તું ખાઈ જજે વહેલી તકે, નહીં તો સારું નહીં રહે.
હા હા.
ઓકે, આ બે વસ્તુ તારા માટે.
Okay, thank you.
બીજું તારા ટેસ્કોમાંથી તારું બધું શોપિંગ જે કરવું હોય ને એ કરી લઈએ આપણે.
હમ. જોજે હવે.
ના ના, મને ખ્યાલ હતો, મને ટચ થતું હતું એટલે એ કરી લઈએ. ફ્રૂટ કઈ લેવાનું છે? આ કોણ બાસ્કેટમાં કોનું છે ફ્રૂટ? તારું છે?
મારું જ છે એ તો, હા.
એવોકાડો.
આવકાડો, બનાના, કીવી એ મારા જ છે.
ઓકે ઓકે, બરાબર. હા, તો લેતા આવીએ ફ્રૂટ તારને બીજું કઈ વસ્તુ જોતું હોય વેજીટેબલ ને એમ બટર બટર કહીએ.
હા.
આ તારા છે?
ઓકે.
પેન કોના છે?
એ નથી, એ મારા નથી.
ઓકે, હા હા હા, સારું, ચાલ નાખી, ચાલ.
આપણે
ટેસ્કો એક્સ્ટ્રામાં જાય, ત્યાં તને થોડીક તારે જે ગ્રોસરી લેવી લઈ લે, તારે ઉપાડીને લાવવી નહીં.
હમ. હા.
અને પછી ત્યાંથી તડકો છે તો બીચ ઉપર જાય.
ઓકે.
વન બાય નથી.
ટેસ્કો એક્સ્ટ્રા. તમારું ટેસ્કોનું શોપિંગ થઈ ગયું છે એમ તો, કહાનનું પણ એમ તો હારે હારે થઈ ગયું.
કહાની બે ત્રણ વસ્તુ છે આમાં. કાન તારું લઈ લે સાઈડ પર.
હા.
કિશુભાઈનું આપણે એની બેગ ભરી દઈએ.
કેટલાનું થયું ટોટલ મમ્મી? હે, ટોટલ કેટલાનું થયું?
શું?
ક્રિશની બે તો છે.
71 pound, 1 પાઉન્ડનું થયું.
71 pound.
મોસ્ટલી બધું તો ડબલ જ છે.
એટલે
મોંઘવારી એટલે મોંઘવારી.
આ કોનું છે?
આ લે, આ તારું છે, આ લઈ લે.
આ દેખ્યું.
હા હા, એટલે પછી કિશુભાઈ.
એ બસ અમે લઈએ અહીંયા આવવા માટે. લેખું છે ને, ખબર છે યુનિવર્સિટી
હા,
એક ટ્રાયેંગલ શેપમાં જેવું થાય કે યુનિમાં જાય, પછી વિચટેબલ જાય અને પછી એક જ ટાઉન છે હર્નબે કરીને, અને પછી પાછી યુનિમાં જાય.
અહીં જો ટ્રાફિક તો જો.
પછી આપણું ફિશ એન્ડ ચિપ છે. તો આ છે
આ ફિશ એન્ડ ચિપ્સ છે, આ લોકોનું પેલું કહેવાય, ખબર, નેટિવ ફૂડ કહેવાય.
નેટિવ ફૂડ કહેવાય એમ તો. આપણું કેમ સમોસા અને શાકભાજી છે,
ઓકે,
ફિશ એન્ડ ચિપ્સ.
એ લોકોનું ફાસ્ટ ફૂડ.
હા, અને અહીંયા તો ખાસ કેમ કે આ બીચ ટાઉન છે એટલે
બીચ ઉપર તો આ લોકો આવે ને એટલે fish and chips જ હોય.
fish and chips જ હોય, કેમ કે ફ્રેશ ફિશ
ફાઇનલી બીચ પર આવી ગયા, પણ હમણાં મને લાગે કે અડધો કલાક કલાકમાં તો સનસેટ થઈ જશે એવું લાગે છે. કેમ પબ્લિક બહુ છે.
તડકો છે ને બધા આવ્યા.
હા,
ચકાવો તો ને પતંગ ચાલુ કરે. તારે
બહુ ગમે પતંગ તને ચગાવો? ઓકે.
તૂટી ગયું.
એ છે કાચો દોરો છે.
હાલે એમ છે
છે, હાલે એમ છે એમ તો
આ પેલું કાપડ બને ને ક્રિશો, આ એનો દોરો છે. આનું કદાચ કાપડ બને ફેક્ટરીમાં ચડાવ્યા હોય.
મને ખબર છે.
ઓલે બાજુ છે, જવા દે.
વચ્ચે દોરો નો તૂટી જાય,
તૂટી ગયો તો આમે ગયો. ચાલ હાલ.
પતંગ વહી જાય દોરો.
હા, આ ઊંચું, હા ઊંચું કર.
ઉત્તરાયણ આવી આપણે અહીંયા.
ચગે છે?
હા.
ચગી ગયો ઉપર હો, હોઈ ગયો.
ચગી ગયો, હા.
હા,
એક્સપર્ટ પપ્પા એક જ વખતમાં ચગાવી દીધો.
પવન હોય એટલે ક્યાં વાંધો છે? અહીં કેમ કઈ નડવાનું?
ઓકે, આપણે મેં આપ્યો કેવી રીતના તમને રજીસ્ટર?
હા.
જો શાંત થઈ ગયું બે એક સાથે.
હા, તારે પકડવો નથી પતંગ બીજો?
એટલે
ચગાવે છે પતંગ.
ખાસો ગમે તો જવા દીધો ભાઈ પતંગ.
એ તો બહુ દૂર જવા દેવાનો છે.
પપ્પા ઉત્તરાયણમાં અહીંયા હતા એટલે થોડોક અફસોસ રહી ગયો કે મેં પતંગ ન ચગાવ્યો, પણ હવે હા, હવે મેં પપ્પાની ઈચ્છા પૂરી કરી દીધી.
તે પૂરી કરી દીધી ઈચ્છા. પતંગ ને દોરો લઈ આવ્યો,
હું પતંગ લઈ આવ્યો હતો ઇન્ડિયાથી અને અહીંયા દોરો.
લે કાન.
બે લઈ આવ્યો હતા. એટલે કાન તને કરવો હોય તો. કાન મજા આવે છે? કાન ફર્સ્ટ ટાઈમ કરતો હોય ના, આમ તો સેકન્ડ ટાઈમ એક વખત કર્યું હતું કપડે વચ્ચે વિજય અંકલના સામે, ઘરની સામે પતંગ દેખાય છે? દેખાતો જ નથી.
દેખાય છે, હા, આંખોથી દેખાય છે.
આમાં જ નથી દેખાતો.
સ્લોલી સ્લોલી ઉઠી જશે.
હમ હમ
જોજો,
હા, લાવો લાવો જ પડશે ને
લાવો છે નીચે.
જો
હવે. જવા નથી દેવા પતંગ.
નથી જવા દેવો.
ના ના, નથી જવા દેવા.
તમારે કોઈને પેચ લેવું હોય ને તો આમ કરી.
આમાં પેચ લેવા જાય ને તો એમને
ઓકે, એટલે સાઈડ જાય એટલે
હા, જો.
તૂટી જાય એમ છે આપણો દોરો.
કપાય. હા
હા, જો નીચે આવ્યો, જો.
હા,
જા, નીચે આવ્યો.
હમ હમ
તો ઉપર કરો તો હવે.
ખેંચો નહીં પડે એટલે પાસે.
ના ના,
કારને પતંગ ચગાવી ગમે ને તો એક વખત છે ને એને મને જાન્યુઆરીમાં ઉત્તરાયણ પર મોકલવો છે ઇન્ડિયા.
ક્યાં?
એ બિનમાં નાખી દેજે એટલે કોઈ નડે.
જવું છે તારે ઇન્ડિયા? પછી તને પતંગ ચગાવવા સ્પેશિયલ. આ તો 4-5 દિવસમાં લોકો ચગાવે પતંગ વધારે આમ તો. જે સ્કાયમાં હમણાં બધા બર્ડ ઉઠતા હતા ને, જો નીચે આવીને બેસી ગયા, સનસેટ એન્જોય કરશે એવું લાગે છે.
પતંગ નમાવે છે, જોજે હવે.
કાચા દોરાવાળો પતંગ પાછો લઈ આવ્યા.
હા, પતંગ પાછો લઈ આવ્યા.
લાગતું નતું હવે એમ કે તૂટી જાય ગમે ત્યાં વચ્ચે.
હા, કેટલો ઊંચો હતો પણ. જો આ આ આ આ દોરો કાઢ્યો અને પછી આ નીચે પડ્યો ઈ.
દોરો પણ કેવો કાચો છે. આમ જો, આ દોરો જો તો આમ જો,
હા,
અને તો તૂટી જાય. આવ્યો ફાઇનલી,
આવી ગયો પતંગ હાથમાં.
Safe landing.
હા, પાયલટ હારા છે.
અમે ત્યાં ટુનિસિયા ગયા ને ત્યાં બહુ મજા આવતી. સનસેટ તો અમે ઓછો જોયો કેમ કે અધવે થતો, પણ સનરાઈઝમાં બહુ મજા આવતી જોવાની અમને લોકોને.
સનરાઈઝ પણ. સરસ.
હા,
કેવી રહી ટ્રીપ ટુ કેન્ટ?
સારી રહી, મજા આવે. હવે ઇવન કઈ ના હોય ને તાર રૂમમાં બેસવાનું હોય ને તો મજા આવે તારી જોડે એમાં.
હા,
હમ.
મજા આવી હવે પતંગ ચગાવવાની?
હા,
મજા આવી. પતંગ મસ્ત હતો.
હા
આમ નકર તો શું થાય કે અમુક છે ને ત્રાહો બાંગો ભાગ્યા જ કરે, સીધો રહે જ નહીં.
હા હા હા
એટલે તો મહેનત કરી હું કે ઉતાર્યો નહીં તો પેલા નક્કી કર્યું હતું
હા.
એટલે ઉપર જાય ને પછી જવા દે.
કે ઉપર જઈને પછી જવા દઈશું એમ.
એક કુંજના ફ્રેન્ડ પાસે એક પતંગ હતો ને, ગોળ ગોળ જ ફરે.
હા, એવું થાય. એમાં એનું છે ને જે બનાવવામાં બેલેન્સ ન રહ્યું હોય,
ઘણી વખત એવું જ થાય પતંગ.
હા,
એટલે એક સાઈડ થોડોક નાનો મોટો ભાગ હોય, એક સાઈડ ભાર વધી જાય એટલે
વધારે હેવી હોય કા લાઇટ હોય.
સનસેટ આમ તો થઈ જ ગયો હશે, જરીક બાકી લાગે છે કા થોડોક.
તે જ થાય તો જ છે.
સ્કાય ને આખું ફાઇન થઈ ગયું છે. બધા જ એન્જોય કરે છે અને અમુક ટાઈમ લેપ્સ થઈ ગયો છે.
જવા માટે મને ઠંડી, હા, ટાઈમ લેપ્સ થઈ ગયો છે ને ટાઈમ પણ થઈ ગયો છે. મને ઠંડી લાગે છે, પપ્પાને પણ ઠંડી લાગે છે.
ટાઈમ તો નથી થયો, મને તો અહીંયા બહુ મજા આવે છે. મજા ડબલ જેકેટ છે એટલે મને નથી ઠંડી લાગતી.
હા, એ તો તને તો કઈ વાંધો ન આવે ને.
બધું લઈ લે એટલે પતંગ ને બધું.
પતંગ ને એવું લઈ લઈએ, નકર એ ભૂલાઈ ના જાય.
એટલે હા, પતંગ ને બધું લઈ લઈએ. સબવેમાં આવી ગયા છે પેટ પૂજા કરવા. બહુ પતંગ ચગાવી લીધો હે ને.
મારે નથી આવવું, તમે લોકો જતા હો આજે.
હાલ બે તો ખરી પણ ન્યા હારે.
હા, એમ નો ચાલે હવે.
તમારે ખાવું છે કે પેક કરવું છે? પણ તમારે Okay ready.
ના, ખાઈ જ લઈ ને.
Yes.
કહાનને મજા આવી જશે આજે. કહાનનું ફેવરિટ, આમ તો તારું પણ ફેવરિટ છે.
હા, સબવે સારું જોઈએ એમ તો,
હમ મારું હતું ફેવરિટ.
પણ હવે નથી. સેલ્ફ ઇમ્પોઝ ડાયરેક્ટરી રિસ્ટ્રિક્શન્સ, એટલે તારે ખુદની સેલ્ફ ઉપર તે એવા નિયમ બનાવ્યા કે તું બહારનું હવે તારે નથી જમવું.
ના, એટલે બહારનું નથી જમવું, એના કરતાં જે વેજ નોન વેજ મિક્સ હોય ને ત્યાં નથી જમવું.
ઓકે, ન્યા નથી જમવું.
ત્યાં શું ક્રોસ કોન્ટામિનેશન થવાની પોસિબિલિટી વધારે ને,
હમ હમ
એટલા માટે કે થોડુંક તમારે એટલે સબ કંપની જ સપ્લાય કરતી હોય એટલે ટેસ્ટ તમને આખા યુકેમાં સેમ જ મળતો હોય છે કેમ?
આ બધા સપ્લાય કરે છે.
પછી ઇન્ડિયા પાછો અલગ હોય ટેસ્ટ, કેમ કે જે લોકોની ડિમાન્ડ હોય.
હમ.
મજા આવી.
હા, જય સ્વામિનારાયણ.
Bye guys, see you next time. Kahan,
hmm hmm
see you next time.
કંઈક ધ્યાન રાખજે મારો દીકરો.
હા,
હા હા, એટલે કહું કે દવા બવા બધું રેગ્યુલર લેજે. તારું જે નોઝ ટ્રીટમેન્ટ જે કરવાની છે કન્ટિન્યુ ચાલુ રાખજે.
નાકનું પંચર કરી જ નાખું હવે.
ઓલું નેટી ઓલું લિક્વિડ નાખશો, કાઢશો હજી તારામાં બહુ લાલ છે હો.
હા હા
નાક બધું અંદર
હા, મને ખબર છે, કરી જ નાખું છું.
હમ
એ કરી નાખજે, રેગ્યુલર કરજે.
હા,
સર, ચલો મિસ કરશું તને.
હું પણ.
હમ
ઓલો ટિકિટ બુક કરાવી દેજે કહાના બર્થડેની.
હા, કરી નાખું.
9 તારીખે એમ કરશું આપણે રવિવારે.
હા.
સારું ચાલ.
હમ બાય.
એક તો અમે ડ્રાઇવિંગમાં કંટાળો આવતો હોય ને, એમાં પાછા તમે બધા સુઈ જાઓ તો વધારે કંટાળો આવે.
મને આમ અત્યારે ઊંઘ જ નહીં આવે. મને ક્રિશને મૂકીને આપણે આવ્યા છીએ ને, એટલે મને થોડું યાદ આવ્યા કરશે ક્રિશ.
છે ને, મહિનો જ છે ને.
હા, મહિના પછી પાછો આવશે ને. 2 દિવસ આવવાનો હશે, 2 દિવસ પછી આવ્યા હતા ને.
એને મિડટર્મ પડે કે ન પડે?
ઓકે, અને રિટર્નમાં ટનેલમાંથી જવાનું, બરાબર. કઈ નહીં, સરસ લાગે છે નજારો.
આપણે આ બાજુ ગયા હોત તો સારું હતું, ટ્રાફિક છે.
લઈ લો ને જી. સ્વિટ્ઝરલેન્ડ યાદ આવી ગયું કેમ? એની ટનેલો આવી જ હોય.
સ્વિટ્ઝરલેન્ડ તો પછી કેટલી લાંબી લાંબી ટનલ હોય,
આખું ડુંગરા ખોદી ખોદીને જ બને એવું, 3-3 4-4 માઇલ સુધીની ટનેલો છે ત્યાં.
પણ આ પાછી નદીમાં નીચે છે, ખબર તને?
તમે કહેતા હતા.
આ જો મેપમાં જો, અત્યારે આપણે પાણી એની નીચે હાલીએ છે.
ઓકે, ઉપર પાણી છે. હમ ફાઇનલી ઓન ટાઈમ આપણે ઘર પહોંચી ગયા.
9:30 થઈ ગયા.
હા, 9થી 9:30નો ટાર્ગેટ હતો.
હું લેવા છે ગાડીમાંથી? દૂધ ને ઘણું હશે કે?
બહુ બધું છે લેવાનું ગાડીમાંથી. જગ્યા કરવી પડશે.
બસ જો, હવે ઘરે પહોંચી ગયા છીએ. 9:30 થઈ ગયા, ઓન ટાઈમ. તો કેવો રહી આજનો દિવસ?
બહુ મજા આવી ગઈ યાર, ક્રિશન મળીને મજા જ આવે ને.
એક દિવસ વહેલા ગયા તો વધારે મજા આવે.
વધારે મજા આવે. મને અત્યારે અફસોસ થયો, કાલે કહેતો તો આવો કે જઈએ ન જઈએ, આળસમાં કર્યું કેમ આપણે થોડું કે આવો તો વધારે મજા આવે.
ક્લાસીસ એ નહોતા પાછા.
એ છેલ્લે એન ટાઈમે કેન્સલ થયા ને પણ.
નકર
હવે એન ટાઈમે કેન્સલ થયા, એ તો પણ વિચારત કંઈ નહીં, મજા આવી ઓલ ઓવર.
કંઈ નહીં, આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ.
સારું, ચલો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ.
બાય.
તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.